હેલો દર્શક મિત્રો, તમારું The Foodie showમાં સ્વાગત છે. આજે આપણે ભરેલા રીંગણા બટાકાનું શાક બનાવવા જઈ રહ્યા છે. તો સૌથી પહેલાં આપણે રીંગણા અને બટાકા લઈ લીધા છે. તમારે આ રીતે રીંગણા કટ કરી લેવાના છે અને તમારે આને સરસ રીતે ધોઈ લેવાના છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આગળની પ્રોસેસમાં આપણે લસણ, જીરું, મરચાં અને ધાણા લઈ લેવાના છે અને આને આપણે સરખી રીતે વાટી લઈ લેવાના છે. હવે આપણું આ જે લસણ હતું, ધાણા અને જીરું વટાઈ ગયા છે. હવે આપણે આમાં રો મસાલા એડ કરીશું. તેમાં આપણે લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર, સિંગદાણાનો પાવડર, ગરમ મસાલા પાવડર અને સેવ એડ કરીશું. આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, તેમજ અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. હવે આપણે એકવાર આ પાછું મિક્સ કરી લઈશું. હવે આપણે રીંગણું લઈ લેવાનું છે અને તેની અંદર આ મસાલો ફિલ કરી લેવાનો છે. આ રીતે આપણે બધા જ રીંગણા ફિલ કરી લેવાના છે. આ રીતે આપણે રીંગણા ભરી લેવાના છે અને જે મસાલો વધશે એ આપણે બટાકાની અંદર એડ કરી લઈશું. તો હવે આપણે કુકર લઈ લીધું છે અને તેની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થશે એટલે હવે આપણે તેમાં જીરું એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું એડ કર્યું છે. હવે આપણે તેમાં હિંગ એડ કરીશું. આપણે તેમાં ટમેટા એડ કરીશું. હવે આપણે જે રવૈયા ભર્યા છે તે એડ કરી લઈશું. હવે આપણે બટેકા એડ કરી લઈશું. જે મસાલો આપણો વધ્યો હતો એ હવે આપણે આમાં એડ કરી લઈશું. હવે તમારે આને એકવાર મિક્સ કરી લેવાનું છે. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂરત અનુસાર પાણી એડ કરીશું. હવે આપણે પાણી એડ કરી લીધું છે. હવે આપણે આને ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. તો હવે આપણું શાક કૂક થઈ ગયું છે, એટલે આપણે જોશું. તમે જોઈ શકો છો, આ સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો ગરમા ગરમ ભરેલા રીંગણા બટેકાનું શાક રોટલા સાથે તૈયાર છે. Thank you.